હેલો મિત્રો, કેમ છે મિત્રો? નમસ્કાર મિત્રો, મારું નામ છે Mahesh gujariya. તો હું આજે એક નવો વિડીયો લઈને આવી રહ્યો છું, તો જોવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરજો, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.
શ્રી માર્ગ અને મકાન વિભાગ તળાજા તેમજ જેમનું લાઇઝનિંગ કરી રહ્યા છે અને આપણા સૌના શૈક્ષણિક માર્ગદર્શક શ્રી વિજેન્દ્રભાઈ ડાભી, સીઆરસી કોર્ડિનેટર શ્રી નીચડી, આપણા જ ગામના પ્રથમ નાગરિક અને ગામના સરપંચ શ્રી પ્રસન્નાબા વાળા તેમજ દાઠા કેન્દ્રવર્તી શાળાના આચાર્ય શ્રી ભૂપતભાઈ ધાંધલિયા સાહેબ, ડીજીપી હાઈસ્કૂલ દાઠા હાઈસ્કૂલ કેવી આચાર્ય શ્રી કેવી સરવૈયા સાહેબ તેમજ દાઠા કન્યા શાળાના આચાર્ય શ્રી, દાઠા પરાના શાળાના આચાર્ય શ્રી તથા સમગ્ર ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ગામના આગેવાનો, વડીલો સૌ દ્વારા આપણામાં સરસ્વતીનું દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આપણે તાળીઓના ગડગડાટથી આ દીપ પ્રાગટ્યને, માં સરસ્વતીની વંદનાને વધાવતા રહીશું. દ્વારા એમનું સ્વાગત થઈ રહ્યું છે. મિત્રો, આપણે તાળીઓના ગડગડાટથી આપણે આ કાર્યક્રમને વધાવતા રહીશું. આપણી વચ્ચે આપણા માનવંતા મહેમાન શ્રીઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. મિત્રો, કહેવાયું છે ને કે ધરા બિન ધાન ન નીપજે ને કુળ બિન માડું ન હોય, એ તો જેસલ જખરો નીપજે જેની માતાએ વથલ પદમણી હોય. આવા આપણા માનવંતા મહેમાનો આપણી વચ્ચે આપણા નાના નાના ભૂલકાઓના આવકારવા માટે આપણી વચ્ચે આવી રહ્યા છે. આપણી વચ્ચે આપણા સૌના મુરબ્બી અને માર્ગદર્શક એવા કે જે મોપ સાહેબ, મદદનીશ ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ તળાજા, તેમજ એમનું લાઇઝનિંગ કરી રહ્યા છીએ વિજેન્દ્રભાઈ ડાભી, વિજેન્દ્રભાઈ ડાભી, સીઆરસી કોર્ડિનેટર રોજડી પણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. તેમજ દાઠા કેન્દ્ર પરાના આચાર્ય આચાર્ય શ્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. મિત્રો, તાળીઓના ગડગડાટથી આપણે એ મહેમાનશ્રીઓનું અભૂતપૂર્વ સ્વાગત કરતા ગૌરવ અને હર્ષની લાગણી આપણે સૌ અનુભવી રહ્યા છીએ. ત્યારે આપણે આપણી વચ્ચે આપણા માનવંતા મહેમાનો શ્રી આવી રહ્યા છે. આપણા ગામના પ્રથમ નાગરિક, હવે સૌને માનવંતા મહેમાન શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે એમને તાળીઓથી ફરી ફરી વાર વધાવતા રહીએ. આપણી વચ્ચે એક કુદરતી આફત આવી ગઈ છે, લાઈટ જતી રહી છે, એટલે આપણે થોડી ક્ષતિઓ.
બુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિ નમોસ્તુતે. સાથે જ આપણે વિઘ્ન વિનાશક ગણપતિને યાદ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા.
આનંદની અહોર્નિશ આરાધના એટલે પ્રાર્થના. વંદે દેવી શારદા ઉર વીણા હું બજાવું, મંગલ ઉત્સવ આજ અનેરો મોતી થકી હું વધાવું. તો ચાલો પ્રાર્થના કરીએ. પ્રાર્થનાના શબ્દો છે મનુષ્ય તું બડા.
તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ આખાય ગુજરાતની અંદર પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ચાલે છે. એનો આજ બીજો દિવસ છે. આપણે સૌ શ્રી દાઠા પરા પ્રાથમિક શાળાના પટાંગણની અંદર જ્યારે મળ્યા છીએ ત્યારે આપ સૌનું સ્વાગત કરતા ખૂબ હર્ષની આજના સરકારશ્રી દ્વારા અધિકારી તરીકે જેમની નિમણૂક થઈ છે અને આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા એ જે મોપ સાહેબ, જેઓ મદદનીશ ઇજનેર શ્રી માર્ગ અને મકાન વિભાગ તળાજા, તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આ તકે આપ સૌ વતી તેમની સાથે લાયઝન ઓફિસર તરીકે ડાભી સાહેબ, જેઓ સીઆરસી નીચડીમાં છે અને તેમની લાયઝન અને આ બધું જ સંકલન કરવાની જવાબદારી છે, તેઓનું પણ હું આ તકે સ્વાગત કરું છું. આપણા દાઠાના પ્રથમ નાગરિક પંચાયતમાં દિનેશભાઈ, હલિયાભાઈ અને અન્ય સદસ્યશ્રીઓ સાથે મંચ પર બિરાજમાન ભાઉદાદા અને સૌ દાઠાના આગેવાનો, સુજ્ઞ મહાજનો, વિદ્યાર્થીઓ અને સૌને પ્રોત્સાહન આપવા માટે અને પ્રવેશમાં પ્રવેશ ઉત્સવ બની જાય એના માટે જ્યારે ભાગીદારી કરી છે એવા સૌ ગામના વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનો, કેન્દ્રવતી શાળાના આચાર્ય શ્રી ભૂપતભાઈ સાહેબ અને ખૂબ સારું એવું દરેક કાર્યક્રમની અંદર સફળ સંચાલન કરતા અમારા મિત્ર તપનભાઈ, તેમની આખી ટીમ, કન્યા શાળાના પ્રકાશભાઈ અને તેમનો સ્ટાફ, અહીંના આચાર્ય શ્રી હરજીભાઈ અને જેને ખૂબ બે દિવસથી મહેનત કરે છે એવો સમગ્ર શાળા પરિવાર, આંગણવાડીમાંથી જિજ્ઞાબેન અને એની સાથે આવેલ સમગ્ર સ્ટાફ, અને જેના માટે આ કાર્યક્રમ કરીએ છીએ એવા વાલા ભૂલકાઓમાં આંગણવાડીના જે નવા જ પ્રવેશ માટે ખૂબ ઉત્સુક છે અને અમે સૌ જેને આતુરતાપૂર્વક પ્રવેશમાં લેવા માટે ઉત્સુક છીએ એવા આંગણવાડીના દીકરા દીકરીઓ બાલવાટિકામાં પહેલા ધોરણમાં અને નવમામાં પ્રવેશ મેળવવા માટે અને મેળવેલો છે, એના માટે આ કાર્યક્રમ કર્યો છે સરકારશ્રીએ. બે હજાર ત્રણ ની અંદર અત્યારે જે દેશની ધુરા સંભાળે છે એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ત્યારે એઓ ગુજરાતનું સુકાન સંભાળતા હતા અને એને આ શરૂઆત કરી. આજ પણ બે દશકા પછી આપણે સૌ આખું સચિવાલય અને આખી મુખ્યમંત્રીથી લઈને ટીમ સૌ અધિક જોડાણેલા છે તે અને આપણે સૌ સાથે મળી આવો ખૂબ સારી રીતે આપણે પ્રવેશ ઉત્સવને ઉત્સવ કરીએ અને એની સાથે કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ ને આવકારીએ, ખૂબ આગળ વધીએ. આપ સૌ અહીંયા પધાર્યા એનો સૌ વતી હું સ્વાગત કરું છું, સૌને આવકારું છું. બસ એ જ. ભારત માતા કી જય, વંદે માતરમ.
કહેવાનું મન થાય છે. અમે હૈયાના હરખથી એ ફૂલો ધર્યા છે, એ ફૂલો મહિલા ઉમંગ ભર્યા છે. એને લેજો સ્વીકારી તમે પણ મનથી, એને ખીલવા અમે પણ કઈ જતન જો કર્યા છે. હવે મહેમાનોનું આપણે પુસ્તક દ્વારા સ્વાગત કરીએ.
ખૂબ ખૂબ આભાર સર આપનો. અને આજ આનંદ, આજ ઉસરંગ, આજ સખી નૈનો માને અમારા દાઠાને આંગણે કંચન વર્ષા મેં. આવા સોનાના સુગંધ ભળે એવા આપણા નાના ભૂલકાઓને આગમન માટે આપણી વચ્ચે જ્યારે પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી પણ સમય કાઢીને મહાનુભાવો જ્યારે આપણને મળ્યા છે, તો આવા મહાનુભાવોને શબ્દોથી આવકાર્યા બાદ શબ્દ ગુચ્છથી જેમણે આવકાર્યા આપણે, તો આવો જ્ઞાન પર્વના પુસ્તકો દ્વારા એમને આવકારવા માટે આપણા જ ભૂલકાઓને વિનંતી કરીશ કે આપણી વચ્ચે ઉપસ્થિત એ જે મોબ સાહેબ, મદદનીશ ઇજનેર શ્રી માર્ગ અને મકાન વિભાગ, આદરણીય શ્રી મોબ સાહેબને પુસ્તક આપીને દાઠા કન્યા શાળાની દીકરીઓ આદરણીય શ્રી મોબ સાહેબને આવકારશે. મિત્રો, તાળીઓના ગડગડાટથી આપણે આ રીતે સ્વાગતને વધાવતા રહીશું. સાથે સંપૂર્ણ માર્ગદર્શન અને લાયઝનિંગ સેવા વિજેન્દ્રભાઈ ડાભી સાહેબ ખીચડી એમને પુસ્તક આપીને દાઠા કેન્દ્ર વતી શાળાના વિદ્યાર્થીને હું વિનંતી કરીશ કે આવો અને વિજેન્દ્ર સાહેબ શ્રીને વધાવીએ. સાથે જ આપણા સમગ્ર ગામ, સમગ્ર દાઠા, આપણા જ ગામના પ્રથમ નાગરિક ક્યારેય રોકી શકાય નહીં, એટલા માટે આપણે ગામનો વિકાસ કાયમ વધતો રહે એના માટે આપણે પુસ્તક આપીને આપણા મહેમાનોનું સ્વાગત કર્યું. હવે અને સૌ આપીને આપણા નાના નાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ત્યારે હું વિનંતી કરીશ તમામ મંચસ્થ મહાનુભાવોને કે આપ સ્થાન પર પોતાનું ઊભા રહેશો અને અમારા નાના નાના ભૂલકાઓને આવકારશો. ત્યાર પછી દાઠા કેન્દ્રવર્તી શાળા, પાપા પબ્લિક કીટ અને યુનિફોર્મ આપીને આંગણવાડીના બાળકોને આપણે આવકારીશું. સરવૈયા સૌમ્યના આજે એ જ બાળકો હસતા મુખે આવા મહેમાનોના હાથે પોતાની વસ્તુઓ સ્વીકારે, એટલે આ તો સુખડીનો નાસ્તો મળે છે, ગૌરવની વાત છે. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવતા રહીશું.
અતિથિ દેવો ભવ. અહીં પધારેલ મહેમાન વિશેષ આપણા માટે દેવ સમાન છે. આવા દેવ સમાન અતિથિને ફરી ફરીને કહીએ ભલે પધાર્યા. હવે આપણે જે કાર્ય માટે એકઠા થયા છીએ તે એવા નાના નાના ભૂલકાઓને જે શાળામાં થનગની રહ્યા છે તે શિક્ષણની પાંખો દ્વારા વિશાળ આકાશને પામવાની તિલક કરી પ્રેમ ભર્યા આવકાર આપીએ. મહેમાન શ્રીને વિનંતી કે નાના નાના ભૂલકાઓને કીટ આપી શાળામાં પ્રવેશ કરાવે.
બેટા, બધાને આમ ફેરવી દો બેનો, આમ ફોટા આવી જાય, આવી રીતે ફેરવી દો ને. હા, બહુ સરસ. તાળીઓના ગડગડાટથી આપણે નાના નાના સરસ મજાની કેસરી રિબીનો સાથે નાના નાના ભૂલકાઓ આપણી વચ્ચે તૈયાર થઈને આવ્યા છે. પાપા પગલી કીટ યુનિફોર્મ સાથે એમના આવકારવામાં આવી રહ્યું છે આપણા મહેમાનશ્રીઓના હસ્તે. મિત્રો, આપણે તાળીઓ ચાલુ રાખો ને, આપણે ધબધબાટી કરીને લાવ્યા તો આપણે તાળીઓ નહીં પાડવાની. આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવતા રહ્યા અને સરસ મજાની કીટ સાથે આ બાળકો પ્રવેશ કરી રહ્યા છે. મિત્રો, આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવતા રહીશું. અમે નાના હશું જરૂર, પણ હિંમત છે ભરપૂર. અમે મોટા થશું ને જગ દોરશું. એક જગતને એક દિશા તરફ વળી જવાની એક સરસ મજાની નેમ સાથે નાની નાની બાળાઓ પ્રવેશ લઈ રહી છે. મહેમાનશ્રીઓને વિનંતી કે આપના હસ્તે એમને કીટ આપીને એમને સન્માનિત કરશો. આપણે તાળીઓના ગડગડાટથી આ દેશની નારી શક્તિનું સન્માન છે મિત્રો, આ દેશની નાની નાની બાળાઓનું સન્માન છે અને એ સન્માનને આપણે આવકારી રહ્યા છીએ. તાળીઓના ગડગડાટ વધાવતા રહીશું. એમની સામે પરા એના બાલવાટિકાના બાળકોને વિનંતી છે કે એમને પણ આપણે કીટ અને હર્ષ અને આનંદ સાથે આવકારવાના છીએ. તો દાઠા પરા પ્રાથમિક શાળાના બાળકો, આ પાંચ બાળકોને અહીંયા મોકલશો મિત્રો. મસ્ત મજાના કપડાં પહેરીને આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને મહેમાનશ્રીઓ દ્વારા કીટ અર્પણ કરવામાં આવીશું.
એ બેટા, પછી આ બાજુ ફરી જવાનો હોય, મારી બાજુ બેટા, આ બાજુ ફરી જાઓ બધા, પછી લાઈન. હા, આ લઈ લે બેટા.
મિત્રો, તાળીઓના ગડગડાટથી આપણે આ બાળકોને વધાવીએ. કેવા આનંદના ક્ષણો એમના માટે કે આવા અધકેરા મહેમાન, એમ આપણા સૌ માટે ગૌરવની વાત છે. ખૂબ ખૂબ આભાર. હવે દાઠાના આપણી સાથે પ્રથમ વખત આપણે હાઈસ્કૂલ પણ આપણી વચ્ચે જોડાઈ રહ્યું છે, એ ગૌરવ સાથે નવમા ધોરણમાં પ્રવેશ પામતા અબ્દુલ રહીમ સરવૈયા, માહિબા પ્રદ્યુમનસિંહ માંડવિયા, તમન્નાબેન આરીફભાઈ રાઠોડ, મીરાબેન મનુભાઈ અને રાઠોડ અંકિતાબેન જયંતિભાઈ, આ બધી જ દીકરીઓ આ ભણવા માટે આગળ આવી રહી છે. આ સૌને પુસ્તક આપીને આપણે એમને આવકારીશું. દાઠા સૌ માટે ગૌરવની વાત છે. આપણે તાળીઓના ગડગડાટથી દીકરીઓને વધાવતા રહીશું. આપણે દાઠા કેન્દ્રવતી, દાઠા કન્યા શાળા, દાઠા પરા અને ડીજીપી હાઈસ્કૂલ દાઠા ના સંયુક્ત ઉપક્રમે આ દાઠા પરાના પટાંગણમાં આપણે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ સ્પર્ધાનો સંદેશ સાથે આપણે સૌ આપણા સમગ્ર શિક્ષણ પરિવાર આયોજિત કન્યા કેળવણી મહોત્સવનો આનંદ લઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મંચસ્થ મહાનુભાવો ભાવનો.
બધી શાળાના આનો બધા બધી શાળાના આચાર્ય અને અહીં ઉપસ્થિત શિક્ષકો અને મારા વાલા ભાઈ બહેનો, આજની તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ, આજનો વાર ગુરુવાર. મારા વિષયનું નામ છે બેટી બચાવો. સમગ્ર ભારતમાં દીકરીઓનું શિક્ષણ બનાવવા અને દીકરીઓની ભ્રૂણ હત્યા દૂર કરવા આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા બાવીસમી જાન્યુઆરી બે હજાર પંદરના રોજ હરિયાણા પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની શરૂઆત કરવામાં આવી. હરિયાણા ભારતની સૌથી ઓછું પ્રમાણ ધરાવતું રાજ્ય છે. આ રાજ્યમાં એક હજાર પુરુષો છોકરીનું પ્રમાણ માત્ર સાતસો પંચોતેર જેટલું છે, જે ખૂબ જ ચિંતાજનક છે. આ જ કારણોસર બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની શરૂઆત હરિયાણાથી કરવામાં આવી. ત્યારબાદ આ યોજનાને ભારત દેશના એક હજાર જેટલા જિલ્લામાં લાગુ કરવામાં આવી. મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મ પરાજય એવા ભારત દેશના સરકારે દીકરીઓને બચાવવામાં બચાવવા માટે બેટી બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું. પણ આપણા માટે ખૂબ દુઃખની વાત કહેવાય, હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું સન્માન મળતું નથી, કેમ કે તેને હજી મહત્વ આપવામાં આવતું નથી. હાલમાં આપણા ભારત દેશમાં પુરુષોની સરખામણી સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, જે આપણા માટે ચિંતાનું કારણ કહેવાય. આની પાછળ કેટલા બધા કારણો છે. સૌથી મોટું કારણ કે જ્યારે દીકરી મોટી થશે ત્યારે માતા પિતા.
મોભાનું સ્થાન પ્રાપ્ત થયું છે. ભારત દેશમાં સ્ત્રીઓ ખૂબ ઊંચા પદો પર બિરાજમાન છે, જે આપણા માટે ખૂબ ગર્વની વાત કહેવાય. અંતમાં એટલું જ કહીશ કે દીકરીને દીકરા સમાન ગણી મોભાનું સ્થાન આપીશું. બેટી એ તો કલ હે. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર બેનજી આપનો. મિત્રો, આપણા આ ગૌરવ અને આનંદભર્યા ક્ષણને ઈશ્વર પણ ખુશ છે. સાક્ષી થઈને વરસાદ આપણને આપ્યો. તાળીઓના ગડગડાટથી હવે આગળના ક્રમે દાઠા કેન્દ્રવર્તી શાળાના
વિષય એટલે સ્વચ્છતા. આપણે જાણીએ આપણે જાણીએ છીએ કે ગાંધીજી સ્વચ્છતા સ્વચ્છતા વિશે કેટલાક જાગૃત હતા. તેઓ માનતા હતા કે દરેક વ્યક્તિએ પોતાનો કચરો જાતે જ ઉઠાવવો જોઈએ, કેમ કે સ્વચ્છ જગ્યામાં પ્રભુનો વાસ હોય છે. તેથી જ ગાંધીજીની જન્મ જયંતિ પર બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી હતી અને આપણી આસપાસની જગ્યાને સ્વચ્છ રાખવાનું કહ્યું હતું. બીજી ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ એકસો પિસ્તાલીસમી ગાંધીજીની જન્મ જયંતિ પર ભારત સ્વચ્છ ગામ, સ્વચ્છ ગામ તો સ્વચ્છ શહેર અને સ્વચ્છ શહેર એટલે સ્વચ્છ દેશ. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. સ્વચ્છતા વિશે નાનો એવો બાળક સરસ મજાનો સંદેશો આપણને આપ્યો. અને હવે આપણી વચ્ચે અંતિમ ક્રમ ઉપર આપણે ડીજીપી હાઈસ્કૂલની દીકરી ને હું વિનંતી કરીશ કે આવો, પિંડારા વિશ્વાબેન આવો અને
જો પર્યાવરણને શુદ્ધ રાખવા માટે નહીં આવે તો સમયસર પગલાં ભરવામાં નહીં આવે તો પછી પર્યાવરણને શુદ્ધ રાખવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે. એટલા માટે અત્યારથી જ પર્યાવરણને શુદ્ધ રાખવું જોઈએ. આપણી આજુબાજુ ખૂબ જ અવાજનું પ્રદૂષણ થાય છે, એટલા માટે અવાજનું પ્રદૂષણ થોડુંક ઓછો રાખવો જોઈએ. માનવીઓ માનવીઓ મોજશોખની વસ્તુઓ મેળવવા માટે મોજશોખની વસ્તુઓ મેળવવા માટે
રીતિકા આપણને સરસ મજાનો એક વક્તવ્ય આપશે. દાઠા પરાની વિદ્યાર્થીની રીતિકા.
અહીં ઉપસ્થિત અધિકારી સાહેબ શ્રી, આચાર્ય શ્રી, મહેમાન શ્રી, મહેમાનો, અહીં ઉપસ્થિત અધિકારી સાહેબ શ્રી, આચાર્ય શ્રી, સરપંચ શ્રી, મારા વાલા શિક્ષકગણ, મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને બે પાણી બચાવો એ વિશે હું તમને કહીશ. આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણને અને પૃથ્વી પરના જીવોને જીવન આપે છે અને પૃથ્વી આ સુધીનો જાણીતો ગ્રહ છે. પાણી છે તો જીવન છે. પાણી એકોતેર પૃથ્વી એકોતેર ટકા પાણી ધરાવે છે, તેમાંથી માત્ર
ખૂબ વિનંતી કરીશ કે એમના હસ્તે અમારા ધોરણ ચારના વિદ્યાર્થીઓ તાજાણી અલી સરફરાજભાઈ, શિયાળ રવિ કાળુભાઈ અને શિયાળ જય આતુભાઈના હસ્તે એમને સન્માનિત કરશે સાહેબ શ્રી. વારાફરતી મિત્રો ઝડપથી આવતા રહેશો. ખૂબ ખૂબ એમને વધાવતા રહેશો. સાથે ધોરણ પાંચના વિદ્યાર્થી હવે પછીના ક્રમે આ ત્રણેય મિત્રોને ઇનામ આપ્યા બાદ વરિયા અનિરુદ્ધ યોગેશભાઈ પ્રથમ ક્રમે, સાંખટ ભાર્ગવ વલ્લભભાઈ બીજા ક્રમે અને બારિયા યાજ્ઞિકભાઈ મુકેશભાઈ ત્રીજા ક્રમે એમને ડાભી સાહેબ જ ઇનામ આપશે. ત્યાર પછીના ક્રમે હું સરપંચ શ્રીને વિનંતી કરીશ પ્રસન્નાબા વાળાને કે ધોરણ છ ના બાળકોને ઇનામ આપીને સન્માનિત કરશે. સરવૈયા આર્યદીપસિંહ પ્રદ્યુમનસિંહ રાઠોડ, હર્ષ સવજીભાઈ અને ચાવડા ઋતિરાજ હેમરાજભાઈ સરપંચશ્રીના હસ્તે એમનું સન્માન થશે. પ્રસન્નાબા વાળા. ખૂબ ખૂબ આપણે આ બાળકોના સન્માનને વધાવતા રહેશું. ખૂબ ખૂબ આભાર. હવે પછીના ક્રમે હું ભાઉ દાદા ખેરને વિનંતી કરીશ કે એમના હસ્તે મહેમાનશ્રીઓનું, અમારા બાળકોનું પુસ્તક આપીને, ભેટ આપીને સ્વાગત કરશે. ભાઉ દાદા ખેર. મકવાણા વિરેન વધાવતા રહેશું. ખૂબ ખૂબ આભાર. હવે આપણે વચ્ચે ગામના જ ઉપસરપંચ શ્રી, ગ્રામ પંચાયત સદસ્ય શ્રી દિનેશભાઈ રાઠોડ ઉપસ્થિત છે, તો હું એમના હસ્તે આપણા બાળકોને ઇનામ આપવા માટે એમને બાળકો હાજર હોય આવે તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવતા રહીશું. વધાવતા રહીશું. માનવીબા મયુરસિંહ સરવૈયા, ધોરણ ચાર, રોજા હનીફભાઈ અગવાન.
એ બીજો આપો બેટા.
ખૂબ ખૂબ આભાર. ત્યાર પછી ધોરણ પાંચમાં આશા ભૂપતભાઈ ભીલ,
રહેજો.
આશા ભૂપતભાઈ ભીલ.
આશા બાજુ.
ખૂબ ખૂબ આભાર. હા સાહેબ શ્રી આપનો. હવે હું ડીજીપી હાઈસ્કૂલ દાઠાના આચાર્ય શ્રી કેવી સરવૈયા સાહેબને વિનંતી કરીશ કે એમના હસ્તે બાળકોને ઇનામ આપશે. કેવી સરવૈયા સાહેબ. હસ્તી નારાયણભાઈ કામળિયા ધોરણ છ, મિત્તલ આતુભાઈ શિયાળ ધોરણ સાત અને ખુશાલી જીતેન્દ્રભાઈ ચૌહાણ ધોરણ આઠ. આ ત્રણેય વિદ્યાર્થીઓ સાહેબશ્રીના હસ્તે પોતાનું ઇનામ સ્વીકારશે. ત્યાર પછી દાઠા પરા ના બાળકોને આપણે ઇનામ આપ.
આપણા દાઠા કેન્દ્રવતી શાળાના કેન્દ્રવતી શાળાના મિત્રો, તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવતા રહીશું. ત્યારબાદ ધોરણ આઠના વિદ્યાર્થી માંડવિયા તમન્નાબેન એ, ખટાણા અર્જુન બી અને ખટાણા કુલદીપભાઈ બી. આ મિત્રોને વિનંતી કરીશ કે મિત્રો આપ મહેમાનશ્રીઓના હસ્તે આપનું ઇનામ સ્વીકારશો. સમગ્ર કેન્દ્રવતી પરિવારનું એ ગૌરવ છે, ત્યારે આપણે એ ગૌરવને વધાવીશું. સાથે જ સાહેબ, ગૌરવ સાથે અમારી કન્યા શાળાની પણ એક દીકરી સીઈટીમાં સરસ મજાના માર્ક લઈ આવી છે, તો ડાભી સાહેબને વિનંતી કરીશ કે એ દીકરીને પ્રમાણપત્ર અને ઇનામ આપીને સન્માનિત કરશે. આશા ભૂપતભાઈ ભીલ, જેમનો અવાજ હમણાં તમે સાંભળતા હતા, એ નાની એવી દીકરી સરસ મજાનું પરિણામ લઈ આવી છે, ત્યારે આપણે ગૌરવ સાથે એમને ક્ષણને વધાવીએ. હું મોપ સાહેબ દીકરી ખુશાલી જીતેન્દ્રભાઈ ચૌહાણ, જે અમારા એક સાહેબની દીકરી છે અને સરસ મજાના માર્ક લઈ આવી છે, ગૌરવ સાથે આપણે એમને સન્માનિત કરીશું. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવશું. અને એક દીકરી શાળામાં સો ટકા હાજરી જેમની છે, ઢાપા ટાટા વિશ્વા વલ્લભભાઈ, એમને પણ જેમની એક પણ દિવસ શાળામાં ગેરહાજરી નથી, સો ટકા શાળામાં એ હાજર છે, એવી દીકરીને સરપંચશ્રીના હસ્તે આપણે એમને આવકારીએ છીએ. પણ ઝરમર અને સરસ મજાનું ઠંડુ વાતાવરણ કરી દીધું છે, ત્યારે આપણા માનવંતા મહેમાન અને જેમના આશીર્વાદ અને માર્ગદર્શન આપણને મળવાનું છે એવા આદરણીય શ્રી મોહન સાહેબ, માર્ગ અને મકાન વિભાગ તળાજા, તો હું વિનંતી કરીશ આદરણીય સાહેબશ્રીને કે આવો અને અમારા આ નાના નાના ભૂલકાઓને આપના શબ્દો દ્વારા આવકારો.
સ્કૂલ મુકામે આવા સુંદર મજાના પ્રવેશોત્સવ કાર્યક્રમ અને કન્યા કેળવણી મહોત્સવના શુભ પ્રસંગે અત્રે ઉપસ્થિત શ્રી ડાભી સાહેબ, ગામના પ્રથમ નાગરિક અને સરપંચ બેન શ્રી કિશનબા વાળા, સર્વે મહાનુભાવો, ગામના આગેવાનો.
વડા ભૂપત સાહેબને હું વિનંતી કરીશ કે પરા પ્રાથમિક શાળાના બાળકોને ઇનામ આપીને સન્માનિત કરે. ધોરણ ત્રણમાં જેઠવા હિનાબેન આર, મકવાણા પાયલબેન સી, સોલંકી શ્રુતિબા એમ, મેર ભૂમિબેન એમ.
ખૂબ ખૂબ આભાર. હવે હું વિનંતી કરીશ દાઠા કન્યા શાળાના આચાર્ય શ્રી યોગેશભાઈ સાહેબને કે આવો અને આપના હસ્તે બાળકોને ઇનામ આપશો. ગૌસ્વામી અને મેર ભૂમિકાબેન એમ. ત્યાર પછીના ક્રમે પાંચમું ધોરણ ગોસ્વામી યશ ભારતી એસ, સોરઠિયા અલી રજા એ અને મકવાણા મહેર મહેશભાઈ.
પેડ પેડ તમે પેડ છે ને ઊભા રહો. એક એક આવવા દે, થોડી અડધી મિનિટ વધારે થશે. તું ભૈયા બેટા, તું લઈ લે. પગે લાગવાનો રિવાજ ભૂલી ગયા બધાય.
સ્વરૂપે પ્રવીણભાઈ સોલંકીને વિનંતી કરીશ કે ધોરણ છ થી આઠના બાળકોને ઇનામ આપો. ગઢાદરા રીતિકા કે, ધોળિયા સોનલ ડી અને મકવાણા પી.
એક એક આવો.
ખૂબ ખૂબ આભાર. હવે આંગણવાડીમાં આગળના કહેવાય છે અને જેમનું ગૌરવ સમગ્ર કેન્દ્રવતી પરિવારનું એ ગૌરવ છે, ત્યારે આપણે એ ગૌરવને વધાવીશું. સાથે જ સાહેબ, ગૌરવ સાથે અમારી કન્યા શાળાની પણ એક દીકરી સીઈટીમાં સરસ મજાના માર્ક લઈ આવી છે, તો ડાભી સાહેબને વિનંતી કરીશ કે એ દીકરીને પ્રમાણપત્ર અને ઇનામ આપીને સન્માનિત કરશે. આશા ભૂપતભાઈ ભીલ, જેમનો અવાજ હમણાં તમે સાંભળતા હતા, એ નાની એવી દીકરી સરસ મજાનું પરિણામ લઈ આવી છે, ત્યારે આપણે ગૌરવ સાથે તેમને ક્ષણને વધાવીએ. મોપ સાહેબ, દીકરી ખુશાલી જીતેન્દ્રભાઈ ચૌહાણ, જે અમારા એક સાહેબની દીકરી છે અને સરસ મજાના માર્ક લઈ આવી છે, ગૌરવ સાથે આપણે એમને સન્માનિત કરીશું. તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવશું. અને એક દીકરી શાળામાં સો ટકા હાજરી જેમની છે, ઢાપા ટાટા વિશ્વા વલ્લભભાઈ, એમને પણ, જેમની એક પણ દિવસ શાળામાં ગેરહાજરી નથી, સો ટકા શાળામાં એ હાજર છે, એવી દીકરીને સરપંચશ્રીના હસ્તે આપણે એમને આવકારીએ છીએ. પણ ઝરમર અને સરસ મજાનું ઠંડુ વાતાવરણ કરી દીધું છે, ત્યારે આપણા માનવંતા મહેમાન અને જેમના આશીર્વાદ અને માર્ગદર્શન આપણને મળવાનું છે એવા આદરણીય શ્રી મોહન સાહેબ, માર્ગ અને મકાન વિભાગ તળાજા, તો હું વિનંતી કરીશ આદરણીય સાહેબશ્રીને કે આવો અને અમારા આ નાના નાના ભૂલકાઓને આપના શબ્દો દ્વારા આવકારો.
સ્કૂલ મુકામે આવા સુંદર મજાના પ્રવેશોત્સવ કાર્યક્રમ અને કન્યા કેળવણી મહોત્સવના શુભ પ્રસંગે અત્રે ઉપસ્થિત શ્રી ડાભી સાહેબ, ગામના પ્રથમ નાગરિક અને સરપંચ બેન શ્રી વસંતબા વાળા, સર્વે મહાનુભાવો, ગામના આગેવાનો.
મસ્ત ફોટો પાડો. ભૈયા ભૈયા સાહેબ આગળ બસ સાહેબ આવતા.
ભાઈ, બધા જ બાળકો પોતાનું સ્થાન જાળવી રાખો. બેટા, આપણે કોઈએ જવાનું નથી. નાના નાના જે ભૂલકાઓ આપણા આંગણવાડીના બાળકો છે એમને જ ખાલી આપણે રજા આપી છે. આપે કોઈએ પોતાનું સ્થાન છોડવાનું નથી.